સુરતના માન દરવાજા વિસ્તારમાં સુરત ટ્રાફિક પોલીસ અને મનપાના દબાણ વિભાગની ટીમ દ્વારા દૂર કરવાની કામગીરી આવી હતી હતી તે સમયે મચી સુરતમાં રસ્તા પર લઈને ટ્રાફિક જામની સમસ્યા છે સુરત ટ્રાફિક પોલીસ અને સુરત મહાનગરપાલિકાના દબાણ વિભાગની ટીમ દ્વારા માન દરવાજા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી રોડ પર વાહનો પાર્ક કર્યા હોય તે વાહનો જપ્ત કરવાની સાથે બંને સાઈડનો રસ્તો ખુલ્લો કરાયો હતો તો પોલીસ દ્વારા હવે માર્જિન કરાશે તો ટ્રાફિક પોલીસ દ્વારા દબાણ હટાવવાની કામગીરી સાથે પાલિકા દ્વારા દુકાનો સીલિંગની પણ કામગીરી કરાઈ હતી ટ્રાફિકની સમસ્યાઓ ઓછી થાય નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે એના માટે ઘણા સમયથી ડ્રાઈવ ઝુંબેશો અલગ અલગ ચલાવી રહ્યા છે જેમાં સીપી સાહેબ તરફથી રોડ પરના ખાસ કરીને જે અડચણરૂપ દબાણો હોય કે વેહિકલ જૂના હોય ભંગાર પડ્યા હોય એને હટાવવાથી જે નાગરિકો વાહન ચાલકો છે એમને એક સ્મૂથ રોડ મળે અને એ લોકો જ્યાં જવા માંગતા હોય ત્યાં સારી રીતે જઈ શકે એના માટે ઘણા દિવસથી પ્રયત્નો હાથ ધરવામાં હતા થોડા દિવસ પહેલાં સિટી સાહેબ તરફથી સૂચના હતી કે માન દરવાજાથી ભાટેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના વેહિકલોનું દબાણ અને અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે જો જે દૂર કરવામાં આવે તો નાગરિકોની તકલીફ વાહન ચાલકોની દૂર થાય એમ હોય છે જેથી અમે સ્થાનિક પોલીસ કલાબતપુરા પોલીસ ત્યાંના સ્થાનિક ડીજીપી સાહેબ તેમજ અમારા કોર્પોરેશનના જે ઝોન લાગે છે એમના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી આજ રોજ અમારે આ જે રોડ છે એનું તમામ દબાણો અને સાફ સફાઈનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો જેના કારણે આજે માન દરવાજાથી વાટેરા સુધીનો રોડ ક્લિયર કરવામાં આવ્યો છે જે વાહનો અમારે ટોઈંગ કરવાની જરૂરત લાગી છે એને અમે ટોઈંગ કર્યા છે સુરત પોલીસ દ્વારા હાલ શહેરના તમામ વિસ્તારમાં માર્જિંગની કામગીરી કરાશે જેથી ટ્રાફિકની વધતી સમસ્યામાંથી વાહન ચાલકોને પણ મુક્તિ મળશે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ